મોરબીના નિવૃત્ત પ્રોફેસરનો પોરબંદરમાં અનોખો પર્યાવરણ સેવા યજ્ઞ ધમધમ્યો છે, જેમાં વૃક્ષારોપણ કરવા અને માર્ગદર્શન મેળવવા ઈચ્છતા લોકો સંપર્ક સાધે તેવી અપીલ કરવામાં આવી છે. નિવૃત્તિ બાદ છેલ્લા 6 વર્ષોથી પર્યાવરણ સંરક્ષણનો અદ્ભુત સેવા યજ્ઞ કરીને અસંખ્ય વૃક્ષોને વાવી તેનું જતન કરીને ઉછેરીને મોટા કરવાની નિસ્વાર્થ પ્રવૃત્તિ સ્વખર્ચે લોકભાગીદારીથી કરીને રાજા કિશન વેલફેર ફાઉન્ડેશનના ડાયરેક્ટર અને LE college મોરબીના નિવૃત્ત પ્રોફેસર કે.એફ. ભેટારિયા સમાજને પર્યાવરણ સંરક્ષણ અને જાળવણીનો એક સંદેશ આપી રહ્યા છે. પોતાના વિસ્તાર, સરકારી સંસ્થાઓ, સ્કૂલ, કોલેજો, મંદિરો કે અન્ય કોઈપણ જગ્યાએ વૃક્ષારોપણ કરવા અને માર્ગદર્શન મેળવવા ઈચ્છતા પ્રકૃતિ પ્રેમીઓને તેઓ માર્ગદર્શન આપે છે. ત્યારે નવયુગ વિદ્યાલયના પ્રિન્સિપલ તુષાર પુરોહિતે પણ તેમના ફાર્મની મુલાકાત લીધી હતી અને લોકોને અપીલ કરી હતી કે પર્યાવરણીય માર્ગદર્શન માટે નિવૃત્ત પ્રોફેસર ભેટારિયાના mobile નંબર 9429166544 ઉપર સંપર્ક કરવા જણાવાયું હતું.
મારું નામ કિશનભાઈ ભેટારિયા છે. હું મોરબી એન્જિનિયરિંગ કોલેજમાં સિવિલ એન્જિનિયરિંગમાં પ્રોફેસર તરીકે નિવૃત્ત થયો છું. 2થી 2.5 વર્ષથી હું પોરબંદર ખાતે આવી ગયો છું અને રાજા કિશન વેલફેર ફાઉન્ડેશન નામનું મારું જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટમાં હું ખૂબ જ પર્યાવરણને જે કંઈ લગત કામગીરી હોય એમાં ખૂબ ધ્યાનથી, રસથી હું કામ કરું છું. આજે નવયુગ વિદ્યાલય પોરબંદરથી માનનીય શ્રી પુરોહિત સાહેબ મારા ફાર્મ હાઉસ ઉપર અને મારી નર્સરી ઉપર આવ્યા છે. મેં એમને 2-4 વખત મારા ફાર્મ હાઉસ વિશે અને નર્સરી વિશે વાત કરી તો સાહેબે ખૂબ રસ લીધો અને આજે વેકેશનનો સમય છે, એમની સંસ્થા ખાતે હું સવારનો હતો, ત્યાં પણ આપણે થોડુંક ગાર્ડનિંગનું કામ થાય એ માટે પ્રયત્નો ચાલુ છે. તો સાહેબ મારા આગ્રહને વશ થઈ અને અત્યારે મારા ફાર્મ હાઉસ ઉપર આવેલા છે. મેં એમને મારો જે કંઈ ફાર્મ હાઉસ છે એ પણ બતાવ્યું અને અત્યારે નર્સરીમાં ઊભા રહી અને નર્સરી વિશે સાહેબે મને ઘણા બધા પ્રશ્નો પણ પૂછ્યા અને મને જે કંઈ સામાન્ય નોલેજ છે મારામાં, જે કંઈ સામાન્ય નોલેજ છે એ વિશે મેં એમને બધું ગાઈડન્સ આપ્યું, માર્ગદર્શન આપ્યું અને આપણે કુદરતને કેવી રીતે મદદ કરી શકીએ, કુદરતે આપણે કેટલી બધી વસ્તુ આપી છે, એનું સંરક્ષણ કરવું અને એનું સંવર્ધન કરવું એ ખરેખર દરેક માણસની પોતાની એક ફરજ બને છે.
અરે, સામાન્ય કહેવાય.
અત્યારે આપણે જોઈએ છીએ કે પર્યાવરણમાં કેટલી બધી નુકસાની આવે છે, ઓક્સિજનની કમી થઈ ગઈ છે, કેટલા પ્રકારના રોગ આવે છે.
કોરોના કાળમાં જોઈ લીધું, કોરોના કાળમાં.
કોરોના કાળમાં પણ આનું મહત્ત્વ આપણે બહુ સમજી ગયા છીએ. તો એ વિશે વધુ વાત નહીં કરતા. મારું જે કાર્ય છે એમાં મને પોરબંદરવાસીઓ ખૂબ મદદ કરે છે, મને ખૂબ આનંદ પણ થાય છે અને ધીમે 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 લોકો આમાં જોડાય. મેં એક પર્યાવરણ મિત્ર તરીકેનું એક મંડળ પણ બનાવ્યું છે. તો એમાં હું દર વર્ષે એક વખત પર્યાવરણ મિત્રોને સાથે રાખી અને જે જે મેં કાર્યો કરેલા હોય છે અને એમની હું સાઇટ વિઝિટ પણ કરાવું છું. મેં અત્યાર સુધીમાં પોરબંદરમાં છેલ્લા 1.5 વર્ષમાં 1000 વૃક્ષ વાવ્યા છે.
વાહ સાહેબ, વાહ વાહ વાહ.
અને આમ જોઈએ તો મેં છેલ્લા 5 વર્ષથી 6 વર્ષની અંદર 5000 વૃક્ષ વાવેલા છે.
અભિનંદન સાહેબ.
મને એટલી બધી કુદરત પ્રત્યે લગાવ છે કે મને કોઈ બીજી આશા છે જ નહીં.
વાહ, આત્મસંતોષ, આત્મસંતોષ.
તો હાજી સાહેબ, તો મારા ફાર્મ ઉપર સાહેબ આપ આવ્યા અને મને પણ થોડુંક મને ઘણો
ખરા સાહેબ, ઘણી ઘણી માહિતી મળી અને હું તો એમ કહું છું કે આ વિડીયોઝ આપણે જે આજે મૂકીએ છીએ સોશિયલ મીડિયામાં, એમના માધ્યમથી આપની સાથે ઘણા બધા લોકો જોડાશે કે જે પ્રકૃતિ પ્રેમી છે.
મને ખૂબ સાહેબે પ્રોત્સાહન પણ આપ્યું છે, ઘણા સારા કોન્ટેક્ટ પણ કરાવ્યા છે અને આજે એમ કે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરી અને મારા કાર્યને જે બિરદાવવા જઈ રહ્યા છે એ માટે હું ખરેખર સાહેબનો ખૂબ આભારી પણ છું.
હા ના, ચોક્કસ સાહેબ, તમને વધારે ને વધારે પ્રકૃતિ પ્રેમીઓ તમારા સંપર્કમાં આવે એવો મારો પ્રયત્ન છે.
અને અમારી સાથે ખાસ કરીને પીવી ગોયલ સાહેબ, જેઓ એક રિટાયર્ડ પ્રિન્સિપાલ શ્રી પોલિટેકનિક કોલેજ પોરબંદરના
હા, અમારા એસોસિએશનના મંત્રી સાહેબ છે.
અને એ જે લક્ઝરી એન્જિનિયરિંગ કોલેજ મોરબીમાં એ અભ્યાસ કરેલો અને એ મારા પણ એક ખાસ વડીલ છે, મિત્ર છે અને એક સજ્જન વ્યક્તિ તરીકે એનો અમને ખૂબ સાથ સહકાર અને હૂંફ મળે છે.
સપોર્ટ મળે, મોટિવેશન બહુ આપે સાહેબ.
તો હું સાહેબનો તો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
Okay sir, thank you.